મિત્રો, અત્યારે હું છું ધોળકા સરોડા રોડ ઉપર પાલડી કાંકરેજ ગામની નજીક. અત્યારે આ મારી પાછળ જે તમે મંદિર જોઈ રહ્યા છો, એક નાની સરખી દેરી છે, નાનું સરખું મંદિર છે, પણ એ મંદિરની વિશેષતા માટે હું અત્યારે અહીં આવેલો છું. આ મંદિરની એક ખાસ વિશેષતા છે, અહીં સુધી એનાથી હું ખેંચાઈ આવ્યો છું. આ મંદિરની શું વિશેષતા છે એ હું તમને જણાવીશ ત્યારે તમને પણ ખરેખર આશ્ચર્ય થશે અને નવાઈ લાગશે કે આવા પણ મંદિર હોઈ શકે છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને KHABAR AMDAVAD ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું ધોળકા સરોડા રોડ ઉપર પાલડી કાંકરેજ ગામની ધોળકા સરોડા રોડ ઉપર પાલડી કાંકરેજ ગામની નજીક આવેલા એક નાના સરખા મંદિર પાસે આવ્યો છું. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરને DILLAGI MANDIR તરીકે જાણવામાં આવે છે. હવે તમને બિલકુલ નવાઈ લાગશે કે DILLAGI MANDIR એટલે શું, કેમ આને DILLAGI MANDIR કહેવામાં આવે છે? પરંતુ અહીંનો ઇતિહાસ થોડોક દુઃખદ અને થોડોક શ્રદ્ધા માટેનો છે. મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો વાત એવી છે કે અહીં આ જ રોડ ઉપર આ જગ્યાએ એક નાના બાળકનું વાહન અડફેટે મોત થયેલું હતું અને એ નાનું બાળક કહેવાય છે કે એની પ્રિય દિલ્લગી, જે મુખવાસની પડીકી છે, એ લેવા જતો હતો અને કમનસીબે વાહનની અડફેટે આવી ગયો અને અહીં એનું મોત થયું. તેના અકાળ મોતથી વ્યથિત તેના કુટુંબીજનોએ આ સ્થળને એક યાદગીરીના તૌર પર એક મંદિર રૂપે સ્થાપના કરી અને તે બાળકનો ફોટો પણ તમે અહીં મંદિરમાં જોઈ શકશો. મંદિરના અંદર બાળકના નાનપણના ફોટોગ્રાફ્સ છે, એના મોટા સ્વરૂપના પણ ફોટોગ્રાફ્સ છે અને લોકો આવતા જતા અહીં દિલ્લગી ચઢાવે છે. દિલ્લગી એક પાન સોપારીવાળી પડીકી છે જેનો ચઢાવો અહીં ચડાવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે એ બાળક અહીં રોડ ક્રોસ કરતો હતો ત્યારે એ દિલ્લગી લેવા માટે જઈ રહ્યો હતો અને દિલ્લગી લેવા જતા વખતે એની છેલ્લી ઈચ્છા અધૂરી રહી ગઈ અને તેનું અકાળે મોત થયું. આ દિલ્લગી લેવા જતા બાળકની આત્માની શાંતિ માટે અહીં મંદિર બનાવાયું છે અને આવતા જતા ઘણા લોકો શ્રદ્ધાથી અહીં માથું ટેકવે છે અને અહીં માનતા પણ માને છે. આ સાથે હું તમને જણાવું કે KHABAR AMDAVAD channel કોઈ પણ જાતના નશાકારક કે તમાકુયુક્ત પડીકીઓ કે મસાલા કે કોઈ પણ પ્રતિબંધિત વસ્તુઓની કોઈ જાતનું પ્રોત્સાહન નથી આપતું અને આ બાબતે મારે આ વિડીયો થકી બહુ જ સ્પષ્ટ માહિતી આપવી છે કે કોઈ પણ જાતનો નશો કે કોઈ પણ જાતની તમાકુયુક્ત પડીકીઓ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, બાળકો માટે હાનિકારક છે. તેથી આનું પ્રોત્સાહન જરા પણ નથી. ફક્ત એક મૃત બાળકની યાદગીરીમાં બનાવાયેલું મંદિર છે અને એની પ્રિય વસ્તુને ચઢાવા રૂપે ચઢાવવાની અહીં જે માન્યતા થઈ છે એ જ વાતને ધ્યાનમાં રાખીને આ અત્યારે એપિસોડ બનાવી રહ્યો છે. તેથી સમાજમાં ખોટો મેસેજ ના જાય એ જોવાનું કામ પણ ખબર અમદાવાદ પોતાની રીતે સુપેરે સમજે છે.
હું અહીંયાનો સ્થાનિક છું અને મારું નામ હકુભાઈ છે અને હું અવારનવાર ગમે ત્યારે અહીંયા આવું તો ફ્રી પડું છું, તો મને એક આનંદનો અહેસાસ થાય છે અને ઘડી હું અહીંયા બેસું બી છું. અને અહીંયા હું જોઉં છું તો જેટલા બી સાધનો રોડ ઉપર નીકળતા હોય છે તો અહીં અવારનવાર અહીંયા DILLAGI બી ચડાવે છે. કોઈની કંઈ બી મનોકામના પૂરી થતી હોય, પૂર્ણ થતી હોય, એના માટે અહીંયા DILLAGI બી ચડાવે છે. અને બીજું કે અહીંયા સાધનો નીકળતા હોય તો લોકો હોર્ન બી મારીને જાય છે અને રિક્ષામાં બી જતા હોય તો આમ નમન કરીને જાય છે. એટલે ઘણા એવા હું જોઉં છું, મને અહીંયા બેસવાની શાંતિ મળે છે, એટલે હું અવારનવાર અહીંયા બેસીને ટાઈમ પસાર કરું છું અને લોકોની મનોકામના પૂરી થઈને હું લોકોને પૂછું બી છું તો ઘણા લોકો મને કહેતા હોય છે કે ભાઈ અહીંયા અમારી આ મનોકામના હતી, અમારી આ પૂરી થઈ, તો મેં અહીંયા આ કામ કરાવ્યું, મેં અહીંયાનું આમ કર્યું, આટલા છોકરાઓને મેં જમાડી દીધા. એવી ઘણા બી લોકો મને અહીંયા કહેતા હોય છે, મનોકામના પૂરી થતી હોય છે અને પૂર્ણ થાય છે.
એ કમનસીબ મૃત બાળકનું નામ હતું સાજનભાઈ સરાણિયા. નાની ઉંમરે એ દીકરો અહીં મૃત્યુ પામ્યો છે. ગામવાળાઓએ એની યાદ માટે અહીં બે બાંકડા પણ મૂકેલા છે. મંદિરની આસપાસ તમને એના નામના બે બાંકડા પણ જોવા મળશે, જ્યાં જે પણ શ્રદ્ધાળુઓ આવે તો ત્યાં બેસી શકે. સાજનભાઈ સરાણિયાની આત્માની શાંતિ માટે ખબર અમદાવાદ પોતે પણ નતમસ્તક વંદન કરીને એના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે. અને આ સાથે હું SHASHIKANT VAGHELA આ એપિસોડને અહીં વિરામ આપું છું. નિત નવા એપિસોડ ખબર અમદાવાદમાં જોવા માટે તમે આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને મિત્રો વચ્ચે શેર કરજો. ફરીથી આવા કોઈ નવા એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.